વલસાડના અબ્રામા ખાતે કેફેમાં ચોરી કરતો ઈસમ દેખાઈ આવ્યો. સ્થળ પરથી મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા ખાતે આવેલ એસટી વર્કશોપ સામે ટી પોસ્ટ નામના કેફેમાં ચોરીની ઘટના સામે આવી હતી. એક ચોર ઈસમ ચોરી કરવાના ઈરાદેથી દુકાનનો તાળો તોડવા આવ્યો હતો. ઘણી જહેમત બાદ પણ દુકાનનું તાળું ન તૂટતા હિંમત હારી સ્થળ છોડી ફરાર થયો હતો. થોડા સમય બાદ ફરીથી આવી બાજુમાં આવેલ કેફેનું તાળું તોડવામાં સફળ રહ્યો હતો. ચોર ઈસમે દુકાનમાં ઘૂસી એક કેશ કાઉન્ટર ખોલી આશરે ચાર હજાર મત્તાની ચોરી કરી હતી. સવારે આશરે સાત વાગે કેફેમાં કામ કરતો વ્યક્તિ કેફે ખોલવા જતાં તાળું તૂટેલ હાલતમાં જોઈ તાત્કાલિક કેફેના માલિક સચિન ઠાકોર અને વલસાડ સિટી પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.